જય ભોલેનાથ, હર હર મહાદેવ. આજે શ્રાવણ માસનો ત્રીજો સોમવાર છે. આપ સૌને શ્રાવણ માસના ત્રીજા સોમવારની અનેક શુભકામનાઓ. આજે તારીખ છે 11 ઓગસ્ટ, સોમવાર અને આજે દ્વિતીય તિથિ પણ પ્રાપ્ત છે. તે બાદ આજે શુભકારક રવિયોગ પણ બની રહ્યો છે અને આજે બપોરે 1 વાગ્યા પછી અત્યંત શુભ પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર ઉપલબ્ધ છે અને આવા જ અત્યંત પવિત્ર તથા શુભ દિવસે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રાવણ માસ અને તેમાં પણ સોમવારનો દિવસ ભગવાન શિવની પૂજા આરાધના માટે અત્યંત વિશેષ છે. તેને કોઈ પણ કિંમતે ગુમાવવો ન જોઈએ. આ દિવસે શક્ય તેટલું ભગવાન શિવની લીલાઓ, તેમના દિવ્ય ગુણોનું શ્રવણ કરવું જોઈએ. સ્મરણ, ચિંતન અને તેમના પવિત્ર નામોના જપ કરતા તેમની વિશેષ કૃપાની યાચના કરવી જોઈએ. ચાલો આજે આ અત્યંત પવિત્ર દિવસે આપણે શ્રાવણ સોમવારની કથા સાંભળીએ. એક સમયની વાત છે કે મહામુનિ શ્રી સુત ગોસ્વામી ઋષિ શૌનક વગેરેને કહેવા લાગ્યા, હે ઋષિઓ, વિદર્ભ દેશમાં એક અતિ સુંદર અમરાવતી નગરી છે. ત્યાં દેવાધિદેવ ભગવાન મહાદેવનું એક અતિ સુંદર અને વિશાળ મંદિર અત્યંત રમણીય રીતે બનેલું છે. આ મંદિરની મહિમા ત્રણેય લોકોમાં પ્રસિદ્ધ છે. એક વખત ત્યાં આશુતોષ ભગવાન શિવજી માતા પાર્વતી સાથે કૈલાસથી ફરતા ફરતા અચાનક આવી પહોંચ્યા. તે પવિત્ર અને મનોહર સ્થળને જોઈને માતા પાર્વતીએ ભગવાન શિવજીને કહ્યું, હે નાથ, અહીં ચોકઠાની રમત રમવી જોઈએ. માતા પાર્વતીની વાત સાંભળી શિવજીએ તરત જ પોતાના દૂતોને ચોકઠાના પાસા મંગાવવા કહ્યું અને રમત શરૂ કરી. આ રમત રમતા રમતા દેવી પાર્વતી ચોકઠાની આ બાજી જીતી ગઈ. આ જોઈને મહાદેવજી બોલ્યા, આ બાજી તો હું જીત્યો છું. તે પછી ફરી એકવાર રમત શરૂ થઈ, તેમાં પણ માતા પાર્વતી જીત્યા. તે સમયે માતા પાર્વતીએ ત્યાં નજીક જ રહેલા ગુરવ નામના પૂજારીને બોલાવ્યા અને પૂછ્યું, સત્ય સત્ય કહો, આ બાજી કોણ જીત્યું છે? તમે મૌન કેમ બેઠા છો? ત્યારે ગુરુવર પૂજારીએ કહ્યું, હે માતા, આ બાજી પણ ભગવાન શિવજીએ જ જીતી છે. આ સાંભળીને માતા પાર્વતી અત્યંત ક્રોધિત થઈ ગયા. તેમણે પૂજારીને શ્રાપ આપ્યો, હે પૂજારી, તું ખોટું બોલ્યો છે, અસત્ય વચન બોલ્યું છે. તેથી હું તને શ્રાપ આપું છું કે તારા આખા શરીરમાં કોઢ થઈ જશે અને એમાં કોઈ વિલંબ પણ નહીં થાય, કારણ કે તું અસત્ય બોલ્યો છે. આ રીતે ગુરવને ભયંકર શ્રાપ મળ્યો. માતા પાર્વતીના શ્રાપથી તેના સમગ્ર શરીરમાં કોઢ ફાટી નીકળ્યો. તે પૂજારીને શ્રાપ આપીને માતા પાર્વતી અને ભગવાન શિવ કૈલાસ પર પાછા ચાલી ગયા. હવે ગુરવ પૂજારી આ મહાવિકટ દુઃખના કારણે ચિંતામાં ડૂબી ગયો કે હું આખરે ક્યાં જાઉં, શું કરું, કયા ઉપાયથી આ રોગમાંથી મુક્તિ મળે.
આ રીતે તે મનમાં વ્યાકુળ થઈને ચિંતા કરતો રહ્યો કે એ જ સમયે સ્વર્ગમાંથી એક અપ્સરા પૂજનની સાધન સામગ્રી લઈને ભગવાન શ્રી મહાદેવજીનું પૂજન કરવા માટે એ શિવાલયમાં આવી. ત્યાં પહોંચતા જ અપ્સરાએ ગુરવ પૂજારીને દુઃખી જોઈને પૂછ્યું, હે પૂજારી, તમને આ કોઢ કેવી રીતે થયો? ત્યારે ગુરવે અત્યંત વિનમ્રતાથી આખી વાત કહી સંભળાવી. તેને કહ્યું, મને માતા પાર્વતીનો આ શ્રાપ મળ્યો છે, કારણ કે મેં અસત્ય વચન કહ્યા હતા. હે માતા, જો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને વહેલી તકે કહો. આ કષ્ટ મારા માટે અસહનીય છે. એવું કહીને દુઃખી થયેલો ગુરવ પૂજારીએ અપ્સરાના ચરણોમાં પડી ગયો. ત્યારે તે અપ્સરાએ કહ્યું, હે પૂજારી, હવે ડરશો નહીં. શુદ્ધ અંતઃકરણ અને પૂર્ણ શ્રદ્ધાથી ભગવાન શિવના 16 સોમવારનું વ્રતનું પાલન કરો. આથી તમારો કોઢ તરત જ દૂર થઈ જશે. એવું કહીને તે સુંદર અપ્સરાએ 16 સોમવારના વ્રતનું સંપૂર્ણ મહાત્મ્ય અને તેની વિધિ પૂજારીને સમજાવી. તેણે આ પણ કહ્યું, હે ગુરવ, સોમવારના દિવસે આખો દિવસ નિરાહાર રહેજો અને પછી સાંજના સમયે પ્રદોષ કાળે માતા પાર્વતી સાથે ભગવાન શિવનું પૂજન કરજો. શાસ્ત્રોક્ત વિધિ મુજબ ષોડશોપચારથી પૂજન કરજો અને પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનો વધુમાં વધુ જાપ કરજો. ભગવાન શિવની કથા સાંભળજો અને ભક્તિપૂર્વક ભજન કીર્તન પણ કરાવજો. પછી અડધો શેર પરિપક્વ ઘઉંનો લોટ લઈ તેમાં મીઠું ન ઉમેરતા અને રોટલા બનાવજો. અગ્નિ પર તેને શેકી તેમાં ઘી અને ગોળ મિક્સ કરી ચૂરમું તૈયાર કરજો. તે ચૂરમાના 3 ભાગ કરજો. દરેક ભાગમાં બિલ્લીપત્ર મૂકીને શ્રદ્ધા ભક્તિ સાથે ભગવાન ભવાની શંકરને નૈવેદ્ય અર્પણ કરજો. પછી પહેલો ભાગ શિવજીને અર્પણ કરજો, બીજો ભાગ બ્રહ્મચારી બાળકને પ્રસાદ રૂપે આપજો અને ત્રીજો ભાગ વ્રત કરનાર પોતે જ પ્રસાદ રૂપે ગ્રહણ કરજો. આ રીતે વ્રત એક પણ ખંડિત કર્યા વિના સતત 16 સોમવાર કરવું જોઈએ અને તેને સંપૂર્ણ નિષ્ઠા તથા પ્રેમભાવથી કરવું જોઈએ. જ્યારે 17મો સોમવાર આવશે ત્યારે તે શુભ દિવસે આ મહાવ્રતનું ઉદ્યાપન કરવું. આ વ્રતનું પોતાના પરિવાર સાથે શાસ્ત્રોક્ત રીતે યથાશક્તિ ઉદ્યાપન અવશ્ય કરવું જોઈએ. તે સમયે 5 શેર ઘઉંનો લોટ લઈને મીઠું ઉમેર્યા વગર રોટલા બનાવજો. અગ્નિ પર રોટલા શેકીને ફરીથી તેમાં ઘી અને ગોળ મિક્સ કરીને ચૂરમું બનાવજો. પછી પૂજન, હવન વગેરેની સંપૂર્ણ સામગ્રી લઈને શિવાલયમાં જવું. પત્ની સાથે શાસ્ત્રોક્ત વિધિથી ઉદ્યાપનની પ્રક્રિયા શરૂ કરવી અને સૌપ્રથમ પૂજન તથા અભિષેક કરવો. હવન, કથા વગેરે કર્યા પછી તે ચૂરમાના 3 ભાગ કરવા. પ્રથમ ભાગ નૈવેદ્ય રૂપે આશુતોષ ભગવાન શિવને અર્પણ કરો, બીજો ભાગ મંદિરમાં પ્રસાદ રૂપે વહેંચો અને ત્રીજો ભાગ પોતાના ઘરે લઈ જઈ સમગ્ર પરિવાર સાથે પ્રસાદ ગ્રહણ કરો. આ રીતે 16 સોમવાર વ્રતની વિધિ સમજાવીને અપ્સરાએ કહ્યું, હે ગુરવ, તમે નિશ્ચિત શ્રદ્ધાપૂર્વક આ સર્વોત્તમ વ્રત ધારણ કરો.
ભગવાન શિવની કૃપાથી તમારો બધો જ કુષ્ઠ રોગ દૂર થઈ જશે અને આ સત્ય વચન છે. એવું કહીને અપ્સરાએ ભગવાન શિવનું પૂજન કરીને સ્વર્ગલોક તરફ પ્રસ્થાન કર્યું. ત્યારબાદ તે ગુરવ પૂજારીએ સત્ય અંતઃકરણથી અને શ્રદ્ધા ભક્તિથી આ વ્રત ધારણ કર્યું. વ્રત પૂર્ણ થતાં જ ગુરવ પૂજારીનો કુષ્ઠ રોગ તરત જ નાશ પામ્યો. તેનું શરીર ફરીથી પહેલા જેવું નિર્મળ અને સ્વચ્છ બની ગયું. અને આજ છે 16 સોમવારના વ્રતનું મહાત્મ્ય. થોડા દિવસો પછી શિવ અને પાર્વતી કૈલાસથી વિહાર કરતા કરતા મૃત્યુલોકમાં ફરી આવ્યા અને એ જ શિવાલય પાસે પહોંચ્યા. ત્યાં ગુરવને પહેલા જેવો જ જોઈને માતા પાર્વતીને આશ્ચર્ય થયું. તેમને ગુરવ પૂજારીને આપેલો શ્રાપ યાદ આવ્યો. ત્યારે આશ્ચર્યપૂર્વક માતા પાર્વતીએ પૂછ્યું, હે ગુરવ, તારો કુષ્ઠરોગ કઈ રીતથી અને કયા ઉપાયથી દૂર થયો? ત્યારે ગુરવ પૂજારી હાથ જોડીને માતા પાર્વતીના ચરણોમાં પડી ગયા અને બોલ્યો, હે માતા, મેં કૈલાસવાસી ભગવાન શંકરનું ધ્યાન કરીને 16 સોમવારના મનસા વ્રત ધારણ કર્યું હતું. ભવાની શંકરના પૂર્ણ આશીર્વાદથી મારું આ સર્વ કષ્ટ દૂર થઈ ગયું છે. તે પ્રભુની લીલા અનંત છે, અપરંપાર છે. એમ કહીને ગદગદ વાણીથી તે ગુરવ પૂજારીએ માતા પાર્વતીને સમગ્ર વ્રતનું વર્ણન સંભળાવ્યું. આ રીતે ગુરવ પૂજારીના મુખેથી વ્રતની વિધિ સાંભળી માતા પાર્વતીને ખૂબ જ આશ્ચર્ય થયું. તેમણે મનમાં વિચાર્યું કે આ વ્રતનું મહાત્મ્ય તો અનંત ચમત્કારી છે. હું પણ આ વ્રતને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પ્રેમપૂર્વક ધારણ કરીશ, કારણ કે મારો પુત્ર કાર્તિકેય મારાથી રિસાઈને એકલો જંગલમાં જ ચાલી ગયો છે. તેને વહેલી તકે પાછો બોલાવવાની ઈચ્છાથી એમ વિચારી માતા પાર્વતીએ આ વ્રત કરવાનું શરૂ કર્યું. વ્રત પૂર્ણ થતાં જ જંગલમાં રહેતા સ્વામી કાર્તિકેયના મનમાં વિચાર આવ્યો કે માતાથી ક્રોધ કરવો યોગ્ય નથી. એવું નક્કી કરીને તે તરત જ જંગલમાંથી પાછો આવ્યો. માતાના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી બોલ્યો, હે માતા, તમારા દર્શન કરવા માટે મારું મન જ નહોતું થતું. એક ક્ષણ માટે પણ આવવું મને ગમતું ન હતું, પણ આજે અચાનક જ મારા અંતઃકરણમાં એવો ભાવ ઉદ્ભવ્યો કે મને તાત્કાલિક જ માતાના શુભ દર્શન કરવા જોઈએ. એટલે હે માતા, કૃપા કરીને કહો કે આનું શું કારણ છે, અચાનક આવું શું બની ગયું? ત્યારે માતા ગિરજાએ કહ્યું, હે મારા શ્રેષ્ઠ પુત્ર, મેં 16 સોમવાર મનસા વ્રતનું પાલન કર્યું છે અને એ જ વ્રતના પ્રભાવથી તારા ચિત્તમાં મારી સાથે મળવાની શુભ ભાવના ઉદ્ભવી છે. આ રીતે કાર્તિકેયજીએ આ સમગ્ર વાત ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળી અને કહ્યું, હે માતેશ્વરી, આ તો અતિ ઉત્તમ વ્રત છે. હું પણ તેને કરવાનું ઈચ્છું છું. કૃપા કરીને એની શરૂઆતથી અંત સુધીની સંપૂર્ણ વિધિ મને કહો, કારણ કે મારો એક અતિ પ્રિય બ્રાહ્મણ મિત્ર દેવમિત્ર છે, જે ઘણા દિવસોથી ક્યાં ગયો છે એ ખબર નથી. તેને મળવાની મને બહુ જ આતુરતા છે. ત્યારબાદ માતા પાર્વતીએ વ્રતની સંપૂર્ણ વિધિ તેને સમજાવી.
અને પછી સ્વામી કાર્તિકેયને પણ શાસ્ત્રોક્ત રીતે 16 સોમવાર વ્રતનો આરંભ કર્યો. વ્રત પૂર્ણ થતાં જ એ જ દિવસે એક સુંદરવનમાં ફરતા ફરતા સહજ રીતે કાર્તિકેયજીની અચાનક જ તેમના પરમ મિત્ર બ્રાહ્મણ દેવ સાથે મુલાકાત થઈ. બંને મોટા પ્રેમથી મળ્યા, એકબીજાને કુશળક્ષેમ પૂછ્યા. ત્યારે તે બ્રાહ્મણે કહ્યું, હે મિત્ર, તારી અને મારી અચાનક માર્ગમાં મુલાકાત કેવી રીતે થઈ ગઈ? આ તો ખૂબ આશ્ચર્યજનક છે. ત્યારે સ્વામી કાર્તિકેયજીએ કહ્યું, હે ભ્રાતા, મેં એક અદ્ભુત 16 સોમવારનું મનસાવ્રત કર્યું છે. આ એ જ વ્રતના મહિમાનું ફળ છે કે આપણી અચાનક મુલાકાત થઈ ગઈ. આ સાંભળી તે મિત્ર મનમાં જ વિચારવા લાગ્યો, આ તો ખરેખર બહુ જ અદ્ભુત વ્રત છે. તેને તો પોતાના મિત્ર સ્વામી કાર્તિકેયને કહ્યું, હે સખા, મારી ઈચ્છા એક શ્રેષ્ઠ લગ્ન કરવાની છે, એટલે કૃપા કરીને મને પણ આ વ્રતની સંપૂર્ણ વિધિ કહો. આ સાંભળી સ્વામી કાર્તિકેયે પોતાના પરમ મિત્રને તે 16 સોમવાર વ્રતની વિધિ કહી આપી. ત્યારબાદ તે બ્રાહ્મણ મિત્રએ પણ સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી તે વ્રત કરવાનું શરૂ કર્યું અને પછી દેશ વિદેશમાં ફરવા લાગ્યો. વ્રત પૂર્ણ થતાં જ એક દિવસ ફરતા ફરતા તે બ્રાહ્મણ એક સુંદર નગરે આવી પહોંચ્યો અને તે નગરની અપૂર્વ દિવ્ય શોભા જોઈને આરામ માટે થોડો સમય ત્યાં રોકાયો. વ્રત પૂર્ણ થતાં જ એક દિવસ ફરતા ફરતા તે બ્રાહ્મણ એક સુંદર નગરે આવી પહોંચ્યો. તે નગરની અપૂર્વ દિવ્ય શોભા જોઈને આરામ માટે થોડો સમય ત્યાં જ રોકાયો. તે નગરના રાજા ધર્મ ધુરંધર હતા. તેમની એક પુત્રી પણ હતી, જે સંપૂર્ણ ગુણોથી યુક્ત, સુશીલ અને અતિ સુંદર હતી. એ સમયે રાજાએ પોતાની પુત્રીનું સ્વયંવર મહોત્સવ ધૂમધામથી યોજેલ હતો. ત્યાં અનેક દેશના રાજકુમારો અને 2.5 વર્ષના અગણિત લોકો ભેગા થયા હતા. તે સ્વયંવર નિહાળતા તે બ્રાહ્મણ પણ ત્યાં જ આવી પહોંચ્યો. તે સ્વયંવરમાં રાજાએ એક સુંદર હાથીની આખી સજાવટ કરાવી અને તેની સૂંઢમાં એક જયમાળા આપી તેને સભામાં મૂકી દીધી. પછી એ હાથી ફરતો ફરતો ત્યાં આવ્યો જ્યાં તે બ્રાહ્મણ ઊભો હતો. હાથી ત્યાં પહોંચતા જ બ્રાહ્મણના ગળામાં એ જપમાળા મૂકી દીધી અને તેને પોતાના માથા પર બેસાડી લીધો. રાજાએ આ જોયું ત્યારે ખૂબ જ આનંદ અનુભવ્યો. પ્રસન્નતાપૂર્વક રાજકન્યાનો લગ્ન સંસ્કાર કરાવ્યો અને અતુલ્ય ધન ધાન્ય, આભૂષણો વગેરે આપી તેમને રહેવા માટે એક સુંદર અનોખું ભવન પણ ભેટમાં આપ્યું. આ રીતે બ્રાહ્મણને સુંદર રાજકન્યા પ્રાપ્ત થઈ અને બંને સુખપૂર્વક જીવન વ્યતીત કરવા લાગ્યા. એક દિવસ તે રાજકુમારી પોતાના પતિને પૂછવા લાગી, હે પ્રાણનાથ, તમે કયું એવું મહાન પુણ્ય કર્યું હતું કે જેના પ્રતાપથી હું તમને પ્રાપ્ત થઈ? આ સાંભળી બ્રાહ્મણ બોલ્યો, હે પ્રિય, મેં આશુતોષ ભગવાન શંકરનું ધ્યાન કરીને 16 સોમવાર મનસાવ્રત ધારણ કર્યું હતું. તે જ મહાના તે જ મહાવ્રતના પ્રભાવથી તમે મને પત્ની રૂપે પ્રાપ્ત થયા છો. આ સાંભળી રાજકન્યા આશ્ચર્યમાં પડી ગઈ અને વારંવાર ધન્ય છે, ધન્ય છે એવું કહીને પોતાના પતિને કહેવા લાગી, હું પણ તેને હૃદયપૂર્વક શ્રદ્ધા અને ભક્તિથી કરીશ. મારે એક ચિરંજીવી પુત્રની કામના છે. એવું કહી રાજકન્યાએ આ વ્રત કરવાનું શરૂ કર્યું. વ્રત પૂર્ણ થતાં જ થોડા જ દિવસોમાં ભવાની ભગવાન શંકરની અસીમ કૃપાથી તેને 100 વર્ષની આયુષ્ય ધરાવતો સુશીલ, જ્ઞાનવાન, પુણ્યશીલ, પ્રતિભાશાળી, માતા પિતાની સેવા કરનાર અને આજ્ઞાકારી સુંદર પુત્ર થયો. પતિ પત્ની બંને મનમાં આ શિવ મહાવ્રતની મહિમાનું વર્ણન કરતા અને પોતાના પુત્રને જોઈ ખૂબ જ આનંદ પામતા. આ રીતે જ્યારે બ્રાહ્મણનો પુત્ર થોડો મોટો થયો ત્યારે થોડા જ સમયમાં અભ્યાસ કરીને સમગ્ર જ્ઞાનમાં પારંગત થયો. હે માતા, હું સર્વગુણ સંપન્ન તમને કયા પુણ્ય કે કયા તપના પ્રભાવથી પ્રાપ્ત થયો છું? તે સાંભળીને માતાએ કહ્યું, હે ધર્મશીલ પુત્ર, મેં ઉત્તમ શિવવ્રત 16 સોમવારનું મનસાવ્રત ભક્તિપૂર્વક એકાગ્ર મનથી ધારણ કર્યું હતું, જેના કારણે ત્રિશુલ પાણી ભગવાન મહાદેવ પ્રસન્ન થઈ અમારી મનોકામના પૂર્ણ કરી હતી. આ સાંભળી પુત્રે ફરી નમ્રતાથી વિનંતી કરી, હે માતા, આ પરમ શ્રેષ્ઠ વ્રતની વિધિ મને પણ જણાવો. હું પણ આ વ્રત શુદ્ધ અંતઃકરણથી કરવા માંગુ છું. મારી ઈચ્છા છે કે દુઃખોથી મુક્ત થઈ વિશાળ રાજ્ય પ્રાપ્ત કરું. ત્યારે માતાએ પોતાના પ્રિય પુત્રને આ 16 સોમવાર વ્રતની સંપૂર્ણ વિધિ કહી સંભળાવી. પછી એ પુત્રએ પણ યથાશક્તિ આ વ્રત કરવાનો આરંભ કર્યું. વ્રત હજુ પૂર્ણ થયું ન હતું ત્યાં એક વિશાળ દેશના રાજા, જેઓ અતિ વૃદ્ધાવસ્થામાં હતા અને જેમણે પુત્ર સંતાન ન હતું, માત્ર એક જ પુત્રી હતી, તેમણે સમગ્ર રાજ્યમાં જાહેરાત કરી કે હું રાજ્ય સાથે મારી પુત્રીનો સ્વયંવર દ્વારા વરદાન કરીશ. આ સાંભળી તે બ્રાહ્મણ પુત્ર પણ ત્યાં ગયો સ્વયંવરમાં. કૈલાસવાસી ભગવાન શંકરની કૃપાથી તે રાજકન્યાએ સર્વગુણ સંપન્ન અને બ્રાહ્મણ પુત્રને સંસ્કાર કર્યા. હે માતા, એ કપાસના ફોલા તો અદ્ભુત પવનથી બધા જ ઉડી ગયા. ત્યારે વૃદ્ધાએ આશ્ચર્યભર્યા શબ્દોમાં કહ્યું. ત્યારબાદ રાણીએ 16 સોમવારનું વ્રત ધારણ કર્યું અને પછી તેને પોતાનો રાજ્ય પુનઃ પ્રાપ્ત થયું અને પતિનો પ્રેમ પ્રાપ્ત થયો. આ રીતે 16 સોમવારના વ્રતનું મહાત્મ્ય ખૂબ જ અત્યંત અને ખૂબ જ અત્યંત આ રીતે 16 સોમવારના વ્રતનું મહાત્મ્ય ખૂબ જ અત્યંત અને શ્રેષ્ઠ છે. તેથી સૌએ 16 સોમવારનું વ્રત અવશ્ય કરવું જોઈએ. હર હર મહાદેવ, જય ભોલેનાથ.